નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે એક અનોખો શોનું આયોજન કરવામાં આવ્યું છે. જનરલી તો તમે અલગ પ્રકારના શો જોતા હો છો, જે શોમાં કદાચ કોઈ મ્યુઝિક શો હોય, કોઈ કોઈ નાટક હોય અથવા તો કોઈક અલગ પ્રકારનો કાર્યક્રમ હોય, પરંતુ અહીંયા એક અલગ શો છે અને એ શો છે ડોગ શોનો. હા, ડોગ કૂતરાઓનો શો છે અને એ કૂતરાઓ એટલે કે જે પાળતુ કૂતરાઓ હોય છે તેનું એક એક્ઝિબિશન યોજવામાં આવ્યું હોય છે અને એમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લુન્સીકુઈના મેદાનમાં એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા આ દસમો ડોગ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ શોનું આજે ઉદ્ઘાટનના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. તે રીતે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તમને થશે કે શું વિશેષતા હોય છે આ ડોગ શોની, કારણ કે અમુક લોકોને આ ખ્યાલ નહીં હતો, કારણ કે જે પોતાના ઘરે પશુને પાળતા હોય છે એને એક અલગ પ્રકારનો પ્રેમ હોય છે, એક પરિવારના સભ્ય સમજતા હોય છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે navsari સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના વિવિધ પ્રકારના ડોગ એટલે કે પાળેલા કૂતરાઓનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. એમની હેલ્થ ચેકઅપ કરવામાં આવતી હોય છે, એમની સાથે સાથે એમની હાઇટ, બોડી અને એમને જે પ્રકારની જાતિ, કારણ કે આપ જાણો છો તે રીતે આપણે જેમ હવે આપણા આપણા મનુષ્યોમાં પણ હવે જાતિ ચાલુ થઈ ગઈ છે, હિન્દુ મુસ્લિમ, એમ ડોગમાં પણ અલગ અલગ પ્રકારની જાતિઓ હોય છે, અલગ અલગ પ્રકારની તેની તેની બીટ હોય છે અને એ બીટ પ્રમાણેના જે ડોગ હોય છે એમની હેલ્થ, એમની એમની કોન્શિયન્સ, એમનું જ્ઞાન, એમનું ટ્રેનિંગ ગાઈડ્સ વગેરેની સ્પર્ધાઓ યોજવામાં આવતી હોય છે અને આ સ્પર્ધાઓનું ચેકઅપ કરવામાં આવતું હોય છે. જે પશુ ચિકિત્સકો છે એમના દ્વારા ચેકિંગ કર્યા બાદ એમને વિવિધ પ્રકારની સ્પર્ધાઓ, એમની એક્ટિવનેસ અને અન્ય બાબતની પણ એમાં ફિટનેસ કરવામાં આવતી હોય છે. ત્યારે આ સમગ્ર જે આયોજન કરવામાં આવ્યું છે એ આયોજનના કરતા હર્તા એવા બ્રિજેશ સખીવાલા અહીંયા ઉપસ્થિત છે. બ્રિજેશ, ડોગ શોનું આયોજન અત્યાર સુધી બધા બહુ શો જોયા, બોડી શો જોયા, મ્યુઝિક શો જોયા, ડોગ શોનું આયોજન કરવાનો વિચાર કર્યો થયો, દસમું આવ્યું, કેવો રિસ્પોન્સ મળ્યો?
આ આ દસમો બિગેસ્ટ નવસારીમાં ડોગ શો છે. છેલ્લા દસ વર્ષથી આપણે નવસારીમાં ડોગ શો કરી રહ્યા છે. આ દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌથી વધારે ડોગ્સ, એમાં સૌથી વધારે બોમ્બે, પૂના, અમદાવાદ, સુરત, વલસાડ, બરોડા અને આ વર્ષે નવસારીની જનતાએ જબરદસ્ત સાથ સહકાર આપ્યો છે. પચાસથી ઉપર તો ફક્ત ને ફક્ત આપણા navsari શહેરના જ ડોગ છે. એક વસ્તુ જોવામાં આવી છે કે જાગૃતિ ખરેખર થઈ છે. નવસારીમાં લગભગ સોથી દોઢસો જેવા આપણા સિટીમાં ડોગ્સ છે, તેમાંથી આપણે ત્યાં પચાસથી ઉપર જો આવતા હોય તો ખરેખર નવસારીને thank you very much.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે નવસારીમાંથી નહીં પરંતુ મુંબઈ અને અન્ય શહેરોમાંથી પણ અહીંયા આ ડોગ શોમાં ભાગ લેવા માટે ડોગના માલિકો આવ્યા છે અને વિવિધ પ્રકારના જે ડોગ છે એની ચોક્કસ તમને તમને થશે કે કેવા પ્રકારના ડોગ છે એ પણ અમે તમને દ્રશ્ય બનાવી જોઈએ છે. આપ જોઈ રહ્યા છો તે તે દ્રશ્યમાં વિવિધ પ્રકારના જે ડોગ છે એ માલિકો દ્વારા અહીંયા લાવવામાં આવ્યા છે, એમને વિવિધ રીતે સજ્જ કરવામાં આવ્યા છે, તૈયાર કરવામાં આવ્યા છે અને એ રીતે આપ જોઈ રહ્યા છો તે રીતે એમનું કેટવોક પણ યોજવામાં આવ્યું છે, એમનું હેલ્થ ચેકઅપ અને અન્ય બાબતો પણ જોવામાં આવે છે. તો સાથે સાથે જે વિજેતાઓ છે એમને મોટા મોટા ઇનામો પણ આપવામાં આવનાર છે. સ્પર્ધાનો અંત રાત્રે મોડો આવવાનો છે, પરંતુ અત્યારે તમને બતાવી દઈએ છીએ તે રીતે કે આ સમગ્ર સ્પર્ધામાં દક્ષિણ ગુજરાત સહિતના ગુજરાત અને નવસારીના પચાસથી વધુ ડોગ માલિકોએ ભાગ લીધો છે. આમ તો ડોગ ને આમાં પાર્ટિસિપેટ કરવાનો હોય છે, પણ સ્પર્ધા હોય છે માલિકો વચ્ચે, કારણ કે એમને એમના દીકરા એટલે કે એમના જે પોતાના ઘરે જે એક સંતાન તરીકે જ આ એક પશુને ઉછેરતા હોય છે. ત્યારે પશુ પ્રેમીઓ માટે આ એક સારા સમાચાર છે કે સોથી વધુ પશુ પ્રેમીઓએ આજે એમના પાળેલા પશુને અહીંયા ભાગ લેવડાવ્યો છે. તો નવસારીમાં એ જતા આવા વિવિધ કાર્યક્રમો અંગે જોતા રહો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.